શું મને અહીંયા બોલાવ્યો?
એરું પકડવા ત્યાં બાકી એમ ફર્નિચર કર્યું.
તમે અહીંયા નથી કીધું?
એમને આ લાલ સોણી, સફેદ કડિયું, લાલ સુંદડી કાપડ વીધું તું માનું.
ત્યાં તમારે છે, મને મારા વખાણ કરો.
શું છે?
આ ગળામાં આ કેડે સુંદડિયું.
હું ગળામાં બધું કહેવાનું, સુંદડીનું નહીં કહેવાનું.
કેમ નહીં કહેવાનું?
તાર કાકીની યાદી છે.
ને ઓલે કેડે છે ઈ?
હે, આ કેડે બાંધી એ સાલું રિક્ષામાં ખેંચેલી છે.
કેડે છે ઈ? હા, તો મારે ખેંચવી હોય તો?
તારે ખેંચવી હોય તો મોટો બમ્પ આવે અહીંયા ઉભો રહેજે.
પણ ન્યા નો અંબાય ને મારે
તો રિક્ષા તારથી અંબાય ને, નકર ક્યાંમાં પાટિયું અંબાય એમ છે.
તોય નો અંબાય. એ તો ઠીક, આ ધોતી તમે કોને પહેરી?
કઈ ધોતી?
આ તમે પહેરી
મારી છે કેમ?
એ તમારી નથી, મારે આપવાની છે. એ કયું ના ન્યા ગોતે.
આ ધોતી તાર બાપાની છે?
હા, એ કયું ના ન્યા ગોતે.
એ તારી વાત હાચી છે. મેં કીધું આ ટૂંકી કેમ થાય? તો તારી માને કહેવાય હો હો ની દોરીએ હુકવે. એટલે મારા ધોતિયા જ્યાં અહીંયા વાડીમાં હુકી હુકીને ફાડી નાખ્યા.
અમારે દોરીએ જ હોય, કાંઈ તમારી દોરીએ ન હોય.
આ તે ધોતી તાર બાપાની છે?
હાલે.
આ તો તાર બાપાને કહેજે રેઠી નહીં મૂકતા, નકર હું ઉપર લઈ ધોતી.
કામ શું છે તમારે, બોલો ને બીજું.
એમને ટાણે વાવણીનું ટાણું છે, બધા ખેડૂત ભાઈઓ વાવણી વાવવા જતા હોય. આપણે એક ખેડૂતના દીકરા કહેવાય, તને ખબર ન હોય કે કાકા વેલા વયા ગયા, પાછળ ઝડપથી જાઓ.
એ આણા ઓલું મારે છે એક વાંધો
એનો વાંધો છે ઈ હું ભાઈઓ
બાયુનું. બાયુ એટલે ઈવડાઈ
ઈવડા ઈ હું ઈ
ઘરવાળા.
તને આખું સરનામું ફાવતું નથી.
તમને નથી ફાવતું?
મને કઈ સેજ ફાવે?
મારે આપણને બોલાવો એટલે તમારું થઈ જાય.
હા, મારું સૈતર મહિને પ્રાસી થવાનું જ છે. આમ જો એને બાયું નો કહેવાય, એને ઈવડાઈ નો કહેવાય, એને ઘરવાળી નો કહેવાય,
તો શું કહેવાય? તો પણ કહેવાનું શું? તો શું કહેવાનું?
એને રહોડામાં જઈને માં કહેવાય.
માં નો કહેવાય કે છૂટે હાંસી આવે.
સવારમાં તાર બાપા કે માં સા થઈ ગયો.
એમ નહીં કીધું હોય, ભોરાની માં સા થઈ ગયો એમ કીધું હોય.
હા, તે એમ જ કીધું, કીધા ભેગી છોટી હાંડસી આવી, હું સટકી ગયો ને તાર બાપા આવી ગયા. આ વાત તારા બાપાને કરાય, મને ન કરાય.
એ તમે કહી દેજો, મને લાગે શરમ.
આ તો હું તારા બાપાને બોલાવું.
હા બોલાવો.
હાલો. હે અરે આજ નાનો ભાઈ હે બોલાવે મોટા ભાઈ આવજો રે. આવો વીરાવાડી ના વડે નાનો ભાઈ.
નાનો ભાઈ હે બોલાવે મોટા ભાઈ આવજો રે.
હેજી આજ નાનો ભાઈ બોલાવે મોટો ભાઈ આવે રે. એ આવ્યો વાડી ના વડ હે, નાનો ભાઈ એ બોલાવે મોટો ભાઈ આવે રે. એ વાડીએ સુરે પેડા માર કામ, નાનો ભાઈ એ બોલાવે મોટો ભાઈ આવે રે. હું બોલે ભાઈ ખરાબ બપોરે ડોડો ચાલુ કર.
આવો મોટા ભાઈ આવો. તમે વાગે એમ ફર્નિચર કરીને આવ્યા,
એટલે હું આમાં ફર્નિચર કર્યું
તમે ડાયરેક્ટ મારવાડમાંથી હાલ્યા આવતા લાગો.
એ મારવાડ નું જવા દે, એ તો મારવાડી બનવું પડ્યું. આ તું મારા કપડા પહેરીને વહી આવ્યો, તને શરમ નથી આવતી?
તને શરમ નથી આવતી?
આપણી પ્રજાને કે એમાં બટકા બદલાવે
એમને તને શરમ નથી આવતી?
કેમ?
જ્યાં અહીંયા રેઠા મૂકી દેસતી.
રેઢા ક્યાં હતા? અમારી દોરિયા સુકાતા હતા.
આ તો મારા હાથમાં કેમ આવી?
એ તો ગમે ને દોરિયાથી લઈ લે તો હાથમાં આવે.
એટલે મારા સોના જ્યાં અહીંયા વાડમાં હુકવી હુકવીને ફાડી નાખ્યા.
તે તારા ફાટી જાય એમાં અમારા શું કામ પેરસ?
પણ તો તારી બાયડીને કહેવાય ને હો હો ની દોરીએ હુકવે.
એ હવ હવ ની દોરિયા જ હતા.
હે હજી કહી દો રેઠી નહીં મૂકતો,
કેમ રેઢી નહીં મૂકતો એટલે?
નગર હું ઉપાડ લે ધોતી.
તો હવ હવ ના પહેરજે.
હો હો નો દીકરો થસતી.
હું બોલે એવો?
એમને મોટા ભાઈ મને એક શંકા પડે,
હું તને હવે હું શંકા પડે?
આ છોકરો તમારો છે?
તો હું ઓલા સાઉન્ડ વાળાનો છે કે એના મોટા માલિકનો છે? શું પડે શંકા?
છોકરો તમારો છે?
કહું તો ખરો, તો પાડોશીનો છે.
એમને પાડોશીનો છે, સરપંચનો છે એમ નથી કેતો હું.
તો
હું તમને એમ કહું, તમે એટલા લાંબા, હું એટલો લાંબો ને બાઠિયો કેમ?
એ દાદા માથે પડ્યો.
હું દાદામાં
હાચી વાત છે. This is my Bathiya family.
હમણાં કપડા દાદા ઉકલી ગયા પછી એના જ પહેરે. આ 2 વર્ષ આપણે ક્યાં લીધા?
લે વાતનો વાંધો હોય વાત કર ઝડપથી.
સામે આપ, સામે આપ, સામે ઓલી બાજુ આપ દે ઘડીક.
એને વાંધો છે.
હું વાંધો છે?
એને મારે વાંધો છે, ઈવડે ઈ જ વાંધો છે.
એટલે તારે તો બાયુનો વાંધો છે.
એને હું ગધેડીનો છે?
તમારે બેયને એક જ વાંધો છે.
અમારે બેયને એક વાંધો છે, તારે શું કરવાનું છે?
મારે બીજું કઈ નથી કરવાનું. પેલા ઓલો ભાગ્યો ક્યાં? તમે બે અહીંયા, હું અહીંયા, આપણે ગરધણી કામ કરીએ. ભાગ્યો ક્યાં?
એને વાડીએ પાણી વાળવા મોકલ્યો.
આમાં ક્યાં પાણી વાળે? ક્યાંય મોટર બંધ છે. ઓલી વાડીની મોટર બંધ છે અહીંથી.
ના ના, પેલા એ મોટરનું પાણી નથી વાળતો, એ ડાયરેક્ટ હવેડાના ડટ્ટા કાઢે.
તો હવેડાય હમણાં ક્યાં ખાલી રે?
ભાગ્યો ગયો ક્યાં?
બોલાવવો તો હોય,
બોલાવો કે હું બોલાવું?
જેમ કરવું હોય હું બોલાવું.
હા તમે બોલાવો, તમારે કીધે આવશે.
બોલાવું આવશે તો ખરો ને.
હા બોલાવો.
એ હેજી આજ મોટા ભાઈ એ બોલાવે ભાગીદાર આવજે રે. એ આવજે વાડી ના રેવડ હેઠ મોટા ભાઈ એ બોલાવે ભાગીદાર આવજે રે. એ વાડીએ પેડા તારા રોડ કામ મોટા ભાઈ એ બોલાવે ભાગીદાર આવજે રે. એને કેડી આપજો, કેડી. અહીંથી નીચે વહી જાઓ મારો બાપ, અહીંથી નીચે વહી જાઓ, સ્ટેજે નો બેહાય.